mehsanaના કડીના ધારાસભ્ય કરશન સોલંકીનું દુઃખદ નિધનના સમાચાર મળી રહ્યા છે. કરશન સોલંકી કેન્સરની બીમારીથી પીડિત હતા અને તેઓ પોતાના સરળ અને સૌમ્ય સ્વભાવને કારણે લોકપ્રિય નેતા હતા. ધારાસભ્ય હોવા છતાં તેઓ વિધાનસભા જવા સરકારી બસોનો જ ઉપયોગ કરતા હતા. તેમના મત વિસ્તારમાં નાનામાં નાના વ્યક્તિને ખૂબ જ સરળ સ્વભાવથી તેઓ મળતા હતા, ત્યારે લોકો તેમને કાકાના હુલામણા નામથી પણ બોલાવતા હતા. ત્યારે તેમની આકસ્મિક વિદાયથી કડીમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. તેમની અંતિમ વિદાયમાં મોટા નેતાઓ અને સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા.
કડીના ધારાસભ્ય માન્ય કરશનભાઈના દુઃખદ અવસાનથી ખૂબ જ દુઃખદ થયું છે. શોકની લાગણી પ્રગટી છે. અમને પણ આઘાત લાગ્યો છે. આવા એક નેતા ગુમાવવાથી. સ્વાભાવિક સરળ સ્વભાવના હતા. લોકો વચ્ચે ચાલતા ફરવું, બસમાં ફરવું, નાના કાર્યકર્તાની આંગળી પકડીને એના કામ પૂરા કરવા સાથે જવું અને જે પ્રશ્નો હોય એને સરળતાથી ઉકેલ લાવવામાં એમની હર હંમેશ એમના પ્રયત્નો રહેલા. લોકોના દિલમાં વસેલા, સરળ સ્વભાવના, સાદગી ભર્યા. એમને અમે 108 લાડકા લાડકી રીતે કહેતા હતા. અમારા આવા ધારાસભ્ય ગુમાવવાથી અમને અમારા મત વિસ્તારમાં અને સમગ્ર ઉત્તર gujarat, ગુજરાતમાં દુઃખદ થયું છે. આવા ધારાસભ્ય સાદગીભર્યું જીવનનો જો દાખલો લેવો તો માન્ય કડીના ધારાસભ્ય આપણા કરશનભાઈનો દાખલો લઈ શકાય. એમનું જીવન સાદગીભર્યું અને હર હંમેશ એમનું જીવન કાર્યકર્તા માટે પ્રેરણાદાયક રહેશે. આજે એમનું દુઃખદ અવસાનથી અમને ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. અમે બહુ દુઃખદ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના.
gujarat વિધાનસભાના કડીના ધારાસભ્ય અને જેમની સાથે કામ કરવાની તાલુકા પંચાયતના સમયથી કાર્યકર્તા તરીકે તક મળેલી એવા સરળ સ્વભાવના, સાદગી અને સાતત્યપૂર્ણ જેમને પોતાની આખી જિંદગી વિતાવી છે, બસમાં મુસાફરી કરી અને ધારાસભ્યોની ફરજો નિભાવતા હતા એવા આદરણીય કરશનભાઈ સોલંકીજી આજે આપણી વચ્ચે નથી રહ્યા. રાજકીયમાં મુઠ્ઠી ઊંચેરા માનવી તરીકેની જિંદગી એમને જીવી છે અને સતત પ્રજાના પ્રશ્નો, વિસ્તારના પ્રશ્નો અને રાજ્યના પ્રશ્નો માટે પ્રજાની વચ્ચે રહી અને સરકારમાં રજૂઆતો કરનારા આ ધારાસભ્ય, એમને હું મારા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. રાજ્યને અને વિસ્તારને તથા એમના પરિવારને એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ કદીએ ન પૂરાય એવી ખોટ છે. પ્રભુ એમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પુનઃ એમના ચરણોમાં વંદન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપું.
gujarat વિધાનસભાના kadi બેઠકના ધારાસભ્ય આદરણીય કરશનભાઈ સોલંકીનું દુઃખદ નિધન થયું છે. એક સામાન્ય ગરીબ પરિવારનો દીકરો, એક દલિત સમાજનો દીકરો ગુજરાતની સૌથી મોટી પંચાયત એવી વિધાનસભામાં બેસી શકે એનું શ્રેષ્ઠ ઉદાહરણ કરશનભાઈ હતા. અને આ લોકતંત્રની સુંદરતા પણ છે. ગુજરાતની એસટી બસમાં કોઈ ધારાસભ્ય જો તમને ફરતા જોવા મળે, તમને એસટી બસમાં સતત ફરતા ધારાસભ્ય જોવા મળે તો એ કરશનભાઈ હતા. અને એકમાત્ર ધારાસભ્ય જે બસમાં ફરતા હતા એ આજે ગુજરાતે ગુમાવ્યા છે. સદગતના નિધનથી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ અર્પે અને જે કુટુંબીજનો ઉપર આ દુઃખદની ઘડી આવી પડી છે એને સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ.